સરસ્વતી સ્નેહ મેં જપાવન ગણપતિ લાગા પાય. એ સરસ્વતી સ્નેહ મેં જપાજ રે, સરસ્વતી સ્નેહ મેં જપા અન ગણપતિ લાગા પાય. પણ ઈશ્વર ઈશ્વર ઈશને આરાધવા, એ મોહે સદબુદ્ધ કરો સહાય. એ પહેલો નામ પરમેશ્વરો જ રે, પહેલો નામ પરમેશ્વરો, અનજીણ જગત જગત મંડ્યો છે જોય. નર મૂરખ નર રે મૂરખ સમજે નહીં, એ જોને હરી કરે સોય. એ માથી મોટું કોઈ નહીં જ રે, માથી મોટું કોઈ નહીં, ભલે ને જળધર કે જગદીશ, ન્યા સૌ કોઈ સૌ કોઈ નમાવે શીશ. એ તોલે અંબા આગર આલિયા. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઈ થોડીક ભોળાનાથની, કારણ કે મૃત્યુનો દેવ છે, મંગળ કરનારો દેવ છે, એટલે એની થોડીક સ્તુતિ કરી. અને ગુરુ મહારાજની હાજરી છે. ગુરુ મિલા તો સબ કુછ મિલા, ઓર મિલા નહીં કોઈ. બાકી સુત ધારા ઓર લક્ષ્મી હો તો પાપી જન કે ઘર મેં ભી હોય. એમ ગુરુદેવના ચરણોમાં વંદન કરી, આપ સૌને નમસ્કાર કરી, આપના આત્મરૂપી પરમાત્માને વંદન કરી, થોડીક ભોળાનાથની સ્તુતિ. અને જે અહીંયા નાથીમાં હુજાડે ને ઈ આજે બોલવું છે. હા, ઈ માં આજ હુજાડે ને ઈ બોલવું છે, એટલા માટે કે નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ અનિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નિરાકાર મોકાર મૂલમ તુરીયમ ગિરાજ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ અકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. તસારાદ્રિ સંકાશ ગૌરમ ગંભીરમ મનોભૂત કોટિ પ્રભાસી શરીરમ ऐસ્ફરન મૌલિક લોલિની ચારુ ગંગા લસત બાલ બાલેન્દુ કંઠે ભુજંગા ચલત કુંડલમ ભૂસુનેત્રમ વિશાલમ પ્રસન્નાનનમ નીલકંઠમ દયાલમ મૃગાધીશ ચર્માંબરમ મુંડમાલમ પ્રિયમ શંકરમ સર્વનાથમ ભજામિ. પ્રિયમ શંકરમ સર્વનાથમ ભજામિ. અને શિવને શક્તિ અખંડ ભક્તિ, એટલે થોડીક માની સ્તુતિ કરી લઉં, કારણ કે હમણાં હજી દુહો કીધો, માથી મોટું કોઈ નહીં, માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, ન્યા સૌ કોઈ નમાવે શીશ અંબા આગળ આલિયા. હા, તો તમને એમ થાય કે આ કવિરાજ અતિશયુક્તિ કરે છે, પણ એનો હમણાં ભેદ હું તમને કહીશ કે માથી મોટું કોઈ છે જ નહીં એમ. એટલા માટે શિવની તો આપણે વંદના કરી, પણ જેમ શક્તિ વિના શિવ અધૂરા ને શિવ વિના શક્તિ અધૂરી, એમ અરસપરસ છે. એટલા માટે શક્તિની વંદના કરી લઉં. એટલા માટે નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટિ બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાજકારંક ક્ષાત્ર ધરની, નમો પોન રૂપી મહાપ્રાણ દાતા, નમો જગત ભક્ષી પ્રલય જીવ ઘાતા, નમો દામની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘમાળા, પૂરે સાથિયા કંઈક રંગે પ્રકાશી, એ નિશા કામલી સામલી ઓઢ કાલી, નિશા કામલી સામલી ઓઢ કાલી, એ નિશા કામલી સામલી ઓઢ કાલી. માં કેતા મુખ ઉઘડે અને બાપ કેતા થાય બંધ, બાપ હુરજ બપોરનો માણી માં છે પૂનમનો ચંદ. ઈ માં અને નાથી માને જનકભાઈએ તો બહુ સરસ ગણેશ ભગવાનની સ્તુતિ અને ભજન ને ધૂન ને નામ સુમિરન ને બધું કરાવ્યું, એટલે એકવાર ભાઈને તાળીઓથી વધાવો, બહુ સરસ એને આનંદ કરાવ્યો. અને બધા જ સાજિંદા મિત્રો ઈ પણ ખૂબ જ સરસ વગાડે છે, એટલે એમને અને મહાદેવ સાઉન્ડ આમ બોલી તો આમ જાણે ધોધ છૂટે એવું લાગે. જય હો મહાદેવ મહાદેવ. એટલા માટે મળીને હરને માં એથી પરમે હર પશુ થયો, બાકી જાયો જહોદા તણો ઓલો કાન કેવાણો કાગડા. જેને માં નથી મળી, મળીને હરને માં એથી પરમે હર પશુ થયો. ભગવાનના 24 અવતાર થયા, મૂળ 10 અવતાર, પણ એમાં બે અવતારને આપણે વધારે ઓળખી, રામને ને કૃષ્ણને, એને આપણે વધારે ઓળખી. તો કેમ બીજાને નથી ઓળખતા એટલા બધા? એનું એક જ કારણ, મળીને હરીને માં એથી પરમે હર પશુ થયો. જે 24 અવતાર થયા, જય જય મીન વરાહ કમટનર હરિબલી વામન પરશુરામ રઘુબીર કિશન કીર્તિ જગ પાવત, ઈ બુદ્ધ ન કલંકી વ્યાસ પ્રથુ હરિ હસમન વંતર, દત્ત કપિલ દેવ બદરીપતિ અને સનકાદિક કરુણા કરો 24 રૂપ લીલા ધરી અને અગ્રદાસ ઉર્પદ ધરો. ઈ ભગવાનના 24 અવતાર થયા. એમાંથી રામને ને કૃષ્ણને આપણે વધારે ઓળખી અને માં મળી ગયા. અને જનની કેરું જોર રાઘવને રેતું સદા. ભગવાન રામને અયોધ્યાધીશને જે રામ નામ પરતાપ હનુ દ્રોણ આગીર લાયો, રામ નામ પરતાપ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો, રામ નામ પરતાપ ધ્રુવ અંટલ હુઈ રહ્યો, અને રામ નામ પરતાપ પાંડુકુલ નકળંગ કહ્યો. સોય રામ નામ રટતા રસણ અને અનંત ભક્તજન ઉધરે ધર ધ્યાન ઈશ્વરા શંખ ધર કે હજો રામ મુખ ઉચરે.
ઈ ભગવાન રામ એને એનું જનનીનું, એની માં કૌશલ્યાનું જોર બહુ રહેતું. હા, એટલે કીધું જનની કેરું જોર અને રાઘવને રેતું સદા, એથી માને ન કરી મોર, એને કર્યો પિતાને કાગડા. જનની કેરું જોર, રાઘવને રેતું સદા. હા, અને વાલપ ભર્યા આપ ઈ તુકારા જનની તણા, બાકી બીજા ભણતા બાપ ઈ તો કોરા આખર કાગડા. છત્રપતિ શિવાજી, વાત યાદ આવી એટલે કર દઉં. છત્રપતિ શિવાજી મહારાજ આમ જેને કહેવાય આંખમાંથી જે આહુડાની ધાર બંધ નથી થતી, એટલે કોકે આવીને કીધું કે તમે છત્રપતિ છો, તમે શિવાજી છો, એટલું બધું રોવાય, કારણ શું? અને તેથી શિવાજીએ કીધું તું, ઈ ઈ ઈ અડાભીડી શૌર્ય પુરુષે તેથી કીધું તું કે મને શિવાજી તો ઘણા કે છે, મને છત્રપતિ તો ઘણા કે છે, મને મહારાજ તો ઘણા કે છે, પણ હવે શિવો કેવા વાળી વહી ગઈ. મને શિવો કહીને બોલાવતી હતી, ઈ કોરા, ઈ તુકારા જનની તણા, ઈ તો કોરા આખર કાગડા. ઈ બીજા ભણતા બાપ, ઈ કોરા આખર કાગડા. માનો તુકારો મીઠો લાગે. હા, બાકી માં ઈ માં, બીજા વગડાના વાહ. હા, અને બહુ સરસ ટૂંકું વાક્ય છે, પણ જેણે ગોદ દીધી હોય ને એને દગો ન દેવાય. હા, જેણે ગોદ દીધી છે ઈ માં. અને સાહેબ, ભગવતને ભજતા માહેશ્વર આવી મળે. જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુટ કાલ ગંગા ગિરી, જય જય ગિરીશ અજ એક મહાનથ અખિલ ઈશ રચના કરો. જય શંભુ રુદ્ર શિવ જય મહેશ કરુણા સમુદ્ર. અને જટા ટવી ગલે જલમ પ્રવાહ પાવી તસ્થલે ગલે વે લંબે લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમ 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 નિનાદ વડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનો તુના શિવ શિવમ. ઈ ભગવાનને ભજન કરી, પછી રામનું ભજન કરી તોય ભલે, કૃષ્ણનું ભજન કરી તોય ભલે, ભોળાનાથનું ભજન કરી તોય ભલે, પણ ભગવતને ભજતા ઈ માહેશ્વર આવી મળે. એનું જો એકાગ્ર ચિત્તે ભજન કરી, એવા કેટલાય દાખલા છે જેને ભગવાન મળ્યા છે. નરસિંહ મહેતાને ભગવાન મળ્યો છે, મીરાબાઈને ભગવાન મળ્યા છે, જલારામ બાપાને ભગવાન મળ્યા છે. એવા કેટલાય દાખલા સાહેબ જેને ભગવાન મળ્યા છે. પણ સાહેબ, ભગવતનું ભજન કરીને તો ઈ મળી જાય, પણ મળે ને એક જ માં, ઈ તો કરોડો ઉપાય કાગડા. ઈ પછી એકવાર ગઈ ઈ ગઈ, પછી નો હાથમાં આવે. હા, પછી ભગવાનનું ભજન કરી તો ભગવાન મળી જાય.
ભગવાનનું ભજન કરી તો ભગવાન મળી જાય, પણ માનું જો ભજન થઈ જાય હયાતીમાં, એની સેવા થઈ જાય, એનું કાંઈક થઈ જાય. એક માં, મને વચ્ચે દાખલો યાદ આવ્યો એટલા માટે ગુરુજી, મને વચ્ચે દાખલો યાદ આવ્યો એટલા માટે કે એક માં રોતી હતી બહુ, અને ત્યાંથી એક કવિ નીકળો ધીમો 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 ધીમો. એને કીધું, માં, એ માં, રોવાનું કારણ તો કે રોવાનું કારણ શું છે? અને માએ જે જવાબ દીધો હે, હા હા, અત્યારના સમયમાં લાગુ પડે. હા, અત્યારના સમયમાં લાગુ પડે એટલા માટે કહું છું. માં, રોવાનું કારણ તો કે આટલું બધું રોવસ? તેથી માએ કીધું કે પેલા હું રોતી હતી ને બેટા, તો મારો દીકરો નાનો હતો અને ખાતો નહોતો ને એટલે રોતી હતી. મારો દીકરો ખાતો નહોતો, ઈ હળિયા પટ્ટીમાં એટલો બધો ગાંડો તૂર હતો, હું એની વાહે રખડતી, ખાતો નહોતો ને એટલે હું રોતી હતી. અને સાહેબ, આજ ખાવા નથી દેતો ને એટલે રોવું છું. આજ ઈ ખાવા નથી દેતો ને એટલે રોવું છું. પેલા ઈ ખાતો નહોતો ને એટલે રોતી હતી, અને આજે ખાવા નથી દેતો ને એટલે રોવું છું. સાહેબ, આ પીડાની વાત છે. હા, બાકી માથી મોટું કોઈ નહીં. અને એનો એક જ દાખલો કે ભગવાનનું ભજન કરી તો ભગવાન મળે, ભોળાનાથનું ભજન કરી તો ભોળાનાથ મળે, કૃષ્ણનું ભજન કરી તો કૃષ્ણ મળે. ઈ અખિલ બ્રહ્માંડનો નાથ જે શરીરે ધલા લાલ પ્રીતમ સુવાગા પચ રંગ ટેઢી વડા ઓડ માથે ખુલ્લા કેસ વાકા જોતા નારિયું વારણા લીથ જાકા સોળે કલાથી તેજ જેવું સસીને ઈ ભુજાઈ ચતુર જોમાં આજામ ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી. ઈ ભગવાન હામો ઊભો રહી જાય. એનું ભજન કરી તો, ભોળાનાથનું ભજન કરી તો ભોળાનાથ મળે, કૃષ્ણનું ભજન કરી તો કૃષ્ણ મળે, રામનું ભજન કરી તો રામ મળે. પણ સાહેબ, માનું ભજન કરીને તો આ બધા હારમાં ઊભા રહે. હા, આ બધા હારમાં ઊભા રહે, હું આવું, હું આવું, તે તારા મા બાપની સેવા કરી ને હું આવું. પણ સાહેબ, ગમે એટલું ભગવાનનું ભજન કરીને તો માં નો મળે. ઈ તો સાહેબ પૂરવના પુણ્ય જાગ્યા હોય ને સેવા થઈ જાય તો સાહેબ, એક પીડાની વાત છે કે કોઈ પણ બાળક કે યુવાન એના મા બાપના જો આહુડા પડાવશે, એને હેરાન કરશે, તો સાહેબ એમાં જરી કઈ શંકા નથી કે એનું ભાગ્ય ગમે એટલું ઉજળું હોય છે ને, એમાં વિધાતા લેખમાં મેખ મારી દે. હા, ગમે એટલું ઉજળું કરે, આ ભાગ્ય છે ને એને અવળું કરી નાખશે જો એના મા બાપનું એક આહુડું પડ્યું તો. હા, કારણ કે સાહેબ જેણે 9-9 મહિના કોઠે રાખ્યા અને પછી ઉજળા દૂધ પાયા, મારો પેટ મારો વિહામો સાહેબ થાકે નહીં. 24 કલાકની નોકરી હોય તો માની નોકરી, એને કોઈ દી વિરામ નહીં.
24 કલાકની નોકરી જેને કહેવાય, એને કોઈ દી નો રજા આવે, એને નો હાયતમ આઠમ આવે, નો કાંઈ એને નો આવે. એની કાયમી નોકરી જેને કહેવાય તો ઈ માની નોકરી છે. હા, એના દીકરા માટે કે એની દીકરી માટે ઈ જે કાંઈ કરે સાહેબ, માવડિયું ઈ કંઈક ભજન કરતી હોય ને તોય ભગવાનને એમ કે આનું જે કાંઈ પુણ્ય હોય ને મારા દીકરાને કે દીકરીને મળે, એને કંઈક સારી નોકરી મળી જાય, ઈ કંઈક બરોબર થઈ જાય, ઈ માની વેદના હોય. પણ જે કાંઈ આગળ ભગવાન હુજાડશે ઈ બોલશું, પણ થોડીક દુહા છંદમાં ચારણ તરીકે આવ્યો છું એટલા માટે કે શૈલ સુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, કોઈ ગયા નહીં કૈલાસ, અને આગે આગે કંઈક અસુર થયા, ન્યા એકલ માલ એકલ માલ અવિનાશ. એ હાવું કોરો દે ધાકોર કાગડા. શૈલ સુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીલ ગાજે, લોચન તે લાલ લાલ ચંદન કી ખોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટ યુગલ સાજે. મુંડન કી કંઠ માલ ચંદર કે પ્રસાદ, ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાચે. બમ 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 ડમરુ બાજ બાજ બાજ, બમ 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 ડમરુ બાજ, નાગ વેદ સરસ સાજ, શંકર મહારાજ યાદ તાંડવ નાચે રજી રે ભોળિયો ભગવાન આજ તાંડવ નાચે.
ભભકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાગ ગજંતર તનક તે ભણકે દર અંબર બાજાહી બંકર ગાજત ડંકર બાહ જટે. અને મને પાકી ખબર છે કે જે આ ચારણી સાહિત્યમાં જે કાંઈ દુહા છંદ કે જે ભગવાનની સ્તુતિ કરું ને એનાથી અખિલ બ્રહ્માંડનો માલિક, દેવોનો દેવ મહાદેવ અને રામ ને કૃષ્ણ ઈ તો રાજી થાહે, પણ નાથીમાં જ્યાં હશે ત્યાં ખૂબ રાજી થાહે. હા, એટલા માટે જે કાંઈ સ્તુતિ, જે કાંઈ છંદ, જે કાંઈ દુહો કે જે કાંઈ વાત અહીંથી થઈ જાય એ બધી નાથીમાના ચરણોમાં અર્પણ કરું છું. એટલા માટે ભભકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાગ ગજંતર તનક મેં ભણકે દર અંબર બાજાહી બંકર ગાજત ડંકર બાહ જગત. ડમરુ ઈડે ડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ રે. પરમેહ પ્રમોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે ફિરે કામ પ્રજારણ નાચ કરે. અરે અને થોડી થોડી વચ્ચે વચ્ચે વાત કરતો જાવ, કારણ કે સમયની પાબંદી છે એટલા માટે. ભગવાન રામ અયોધ્યાધીશ રાઘવેન્દ્ર સરકાર બાપુ મહાદેવ બાપુ ભગવાન રાઘવેન્દ્ર સરકાર અયોધ્યાધીશ ધીમા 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 14 વર્ષના વનવાસમાં નીકળ્યા અને એમાં બરોબર બધાય સંતોના બાપુ મહાદેવ ધીમા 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 બધાય ભગવાન રામ ને લક્ષ્મણજી જે શેષાય અવતાર કહેવાય અને માં હારે જનક સુતા જગ જનની જાનકી અને અતિશય પ્રિય કરુણા નિધાનકી માં જાનકીજી છે. એ હારે ધીમા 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 બધાય થાતા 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 બધાય સંતોના આશ્રમે થાતા થાતા અત્રિ ઋષિના આશ્રમે આવે છે.
રામાયણમાં મહાત્મા તુલસીદાસજી લખે છે. અને સાહેબ, તુલસીદાસજીએ કેવો રસ્તો બતાવ્યો આપણને. હાવ હેલો, કલયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી નર ઉતરે પારા. હા, હાવ હેલો રસ્તો બતાવી દીધો. અને નામ સમોવડ કો નહીં. હમણાં ભાઈએ જનકભાઈ આપણને ધૂન કરાવી ને નારાયણ નારાયણ નારાયણ, ઈ સાહેબ વચ્ચે વાત યાદ આવી એટલે કર દઉં કે ઈ નારાયણનું નામ શું કરી શકે. હા, ભાગવતનો પ્રસંગ છે અને જનકભાઈ આપણને નામ સુમિરન કરાવ્યું, એની ઉપરથી મને વાત યાદ આવી કે ઈ નારાયણનું નામ શું કરી શકે, ઈ હરિનું નામ શું કરી શકે, ઈ રામનું કે ઈ કૃષ્ણનું કે ઈ ભોળાનાથનું નામ શું કરી શકે. ભાગવતનો પ્રસંગ છે, વેદવ્યાસજીએ લખેલો, અને એમાં અજામિલ આખ્યાન આખું આવે છે. એમાં અજામિલ સાહેબ, એને કોઈ દી એની જીવનમાં એક કામ સારું નહીં કરેલું. એના જીવનમાં કોઈ દી એક કામ સારું નહીં કરેલું. અને સાહેબ જો તો ખરા આ હરિની લીલા. અને અમારા કવિ એકે લખ્યું કે ઈ પ્રભુ તારી રીત છે કેવી જ રે, પ્રભુ તારી રીત છે કેવી રે, સમજણમાં કેમ ઈ લેવી, જાણો તો ઈ જાણવા જેવી, પણ કોઈ કળાધર પંથ ન પાયો રે. મારો વાલો કોઈ દી વાક માનાયો, ભગવાનનો કોઈ દી કઈ વાક જ નહીં. બોલો, એમ અજામિલની વાત તમને ઈ કરતો હતો કે સાહેબ એને એના જીવનમાં એક કામ સારું નહીં કરેલું. અને બરોબર છેલ્લી ઘડી, હા, મોતે નાડું માંડ્યું અને જમડા ઝડાફા ખાય તો એને છોરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. હા, તો એને છોરુની ચિંતા થતી હોય એમ અજામિલની છેલ્લી ઘડી જીવને જમને બેન વાદ હાલે. એમાં બરોબર અજામિલના દીકરાનું નામ નારાયણ હતું. આ નામનો પ્રતાપની તમને વાત કરું છું, કારણ કે અમુક ટાણે અમુક વાત વધારે સારી લાગે. હા, બોલ બોલ અનમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર તું બાહિર ખોલ. એમ અમુક ટાણે અમુક વાતો વધારે સારી લાગે, એટલા માટે ઈ નામનો પ્રતાપ કેટલો, નામનો મહિમા કેટલો, એની ઉપરની વાત કરું છું. ઈ અજામિલનું છેલ્લી ઘડી સાહેબ, એના દીકરાનું નામ નારાયણ હતું.
એના દીકરાનું નામ નારાયણ, એટલે એને એનો દીકરો તો કોને નો વાલો હોય? બધાયને દીકરો તો વાલો હોય ને એમ. અને ઈ એની છેલ્લી ઘડી એટલે એના દીકરામાં એનો જીવ. અને સાહેબ ઈ રાયડું નાખે, મારો નારાયણ ક્યાં ગયો, મારો નારાયણ ક્યાં ગયો, મારો નારાયણ ક્યાં ગયો? અને સાહેબ એમાંથી એકાદી રાડ, એકાદો નાદ નાભી કમળથી નિહરે અને જો ધણીને સુણે ધા, તો તો અરજમાં ઉણપ હોય ને કાં તો વાયો કળયુગનો વા, બાકી નાભીમાંથી નિહરે અને ધણીને સુણે ધા. ઈ સાહેબ એક નાદ કેટલી વાર નારાયણ ઈ એના દીકરાને બોલાવતો તો, ઓલાને નહીં. નારાયણ નારાયણા મેરા કાટણ ફંદ, મેં ચારણ હરિગુણ ચવા હોતો સોનો ઓર સુગંધી. નારાયણનું નામ લેતો તો પણ એના દીકરાને બોલાવતો તો, ઓલા નારાયણની તો વાત જ નહોતી. અને સાહેબ છેલ્લી ઘડી પણ એના દીકરાનું નામ નારાયણ, એટલે નારાયણ ક્યાં ગયો, મારો નારાયણ ક્યાં ગયો, મારો નારાયણ ક્યાં ગયો? અને સાહેબ એક નાભીનો નાદ થઈ ગયો ને તો એનો દીકરો તો ન આવ્યો, પણ અખિલ બ્રહ્માંડનો નાથ આમો ઊભો રહી ગયો તો તેથી ઈ નારાયણ પૂગી ગયો. તો ભલા માણા, આપણી એક જૂની ગવઠિયાની કહેવત છે કે અંતઃ મતિ સો ગતિ. છેલ્લા સમયે જેવી આપણી મતિ હોય ને એવી ગતિ થાય. અને સાહેબ આની નારાયણમાં ગતિ હતી બોલો. પણ એને એક સંતે કીધું તું, સાધુ ચરિત્ર નવનીત સમાના. સાધુનું ચરિત્ર તો સાહેબ ઉજળું હોય, આખું નવનીત જેવું, માખણ જેવું ઉજળું હોય. પણ એને એક સંતે કીધું, તારા દીકરાનું નામ નારાયણ રાખજે. સાહેબ જેણે આખા જીવનમાં કોઈ દી સારું કામ નહીં કરેલું, અને જો એને છેલ્લી ઘડીએ નારાયણ નામ લેવાથી મળી જતો હોય તો સાહેબ નામની હારે તો. અને કળિયુગમાં તુલસીદાસજીએ કીધું સાહેબ, અને કેટલાય સંતોએ, કેટલાય મહંતોએ કીધું કે ભાઈ અત્યારે કળિયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી નર ઉતર હી પારા.